ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના તવડી ગામે પ્રાથમિક શાળાના નાના બાળકો પાસે બાથરૂમ સાફ કરવા જેવા વિવિધ કામો કરાવતા હોવાની વાતો સામે આવી છે. શાળામાં ભણતા એક બાળકને બાથરૂમ સાફ કરવા જેવું કામ સોંપવામાં આવ્યું હતું, જેને લઈને હેન્ડપંપ પર પાણી લેવા ગયેલા બાળકને હેન્ડપંપ વાગતા હાથની આંગળીઓ પર ઈજાઓ થતાં આંગળીઓ કપાઈ ગઈ હતી. આ બાબતે બાળકની માતા શર્મિલાબેન વસાવાએ જણાવ્યું કે તેમના છોકરા પાસે શિક્ષકોએ બાથરૂમ સાફ કરાવવાનું કામ કરાવતા હેન્ડપંપ પર પાણી લેવા ગયેલ બાળકને હેન્ડપંપ વાગતા ઈજા થઈ હતી. ત્યારબાદ ઈજા થયેલ બાળકની શાળામાં કોઈ કાળજી કે સારવાર અપાઈ નહીં અને બાળકને 10:30થી 3 વાગ્યા સુધી શાળામાં બેસાડી રાખ્યો હતો. ત્યારબાદ 3 વાગ્યે બે છોકરા આ ઈજાગ્રસ્ત બાળકને ઘેર મૂકી ગયા હતા. તે સમયે બાળકના માતા પિતા પણ ઘરે ન હતા. તે લોકો ઘરે આવ્યા ત્યારે છોકરાને પ્રતાપનગર દવાખાને લઈ ગયા અને બીજા દિવસે રાજપીપળા સારવાર માટે લઈ જવાયો હતો. શાળાના નાના બાળકો પાસે બાથરૂમ સાફ કરવા જેવું કામ કરાવતા શિક્ષકોએ ગુરુ શિષ્યના સંબંધની ગરિમા લાજે તેવું કૃત્ય કર્યું હતું અને ત્યાર પછી પણ ઈજાગ્રસ્ત બાળકને સારવાર આપવા જેટલી માનવતા પણ બતાવી ન હતી. આ ઘટનાને લઈને ગ્રામજનોમાં રોષ ફેલાયો છે અને શાળામાં બાળકો પાસે કામ કરાવતા શિક્ષક પર શિક્ષણાત્મક કાર્યવાહી કરવામાં આવે તેવું લોકો ઈચ્છે છે. બાળકની માતાના જણાવ્યા મુજબ તેમણે આ બાબતે ઉમલ્લા પોલીસને ફરિયાદ પણ કરી છે. ત્યારે હવે શિક્ષણ જગતને લાંછન લગાડતી આ ઘટના બાબતે તાલુકા જિલ્લાના અધિકારીઓ કેવા પગલાં લે છે તેના પર સૌની નજર છે.
મારું નામ વસાવા શર્મિલાબેન છત્રસિંહ, ગામ તવડી. મારા છોકરાને પ્રાથમિક શાળા તવડીમાં બાથરૂમ સાફ કરાવતા હાથમાં હેડપંપ વાગતા આંગળીઓમાં ફૂલ ઈજા થઈ છે, આંગળીઓ કપાઈ ગયેલી છે અને નિશાળમાં સાહેબોએ કોઈ સારવાર નહીં કરી. 10:30નું વાગેલું હતું તો એ સ્કૂલમાંથી કોઈ સાહેબે એને દવાખાનામાં નહીં પહોંચાડ્યું. 3 વાગ્યા સુધી છોકરાને નિશાળમાં બેસાડી રાખ્યું. પછી બે છોકરાઓ આવીને અહીંયા મૂકી ગયા. અમે ઘરે નહોતા, એમના પપ્પા પણ નહોતા. મેં પણ મયતમાં ગયેલી. તે 4 વાગે આવીને પછી અમે પ્રતાપનગર સારવાર કરી. પછી બીજા દિવસે રાજપીપળા સરકારી દવાખાનામાં છોકરાને પહોંચાડ્યું.
એ આ બધું સ્કૂલમાં?
હા, ધોવડાવે છે.
તમે પોલીસ ફરિયાદ કરી છે?
હા, કરી છે.
કયા પોલીસ સ્ટેશનમાં?
ઉમલ્લા પોલીસ સ્ટેશનમાં.